નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાના અકોટી ગામે ઉચ્ચતર માધ્યમિક શાળાનું ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. તાજેતરમાં સરકાર દ્વારા ડભોઈ તાલુકાના અકોટી ગામે ઉચ્ચતર માધ્યમિક શાળા ફાળવવામાં આવી હતી, જે અંતર્ગત આજરોજ ડભોઈ તાલુકાના અકોટી ગામે ચાલુ સત્ર માટે ધોરણ 9ના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી પ્રવેશ કરાવ્યો હતો. સાથે આગામી સમયમાં ધોરણ 12 સુધી શાળામાં પ્રવેશ શરૂ કરવામાં આવશે. વર્ષ 2024-25માં મંજૂર થયેલ નવીન શાળાની બિલ્ડિંગ અંદાજે 3 કરોડના ખર્ચે તૈયાર થનાર છે, જેનો સીધો લાભ ડભોઈ તાલુકાના મેવાસના ગામના વિદ્યાર્થીઓને મળશે. આ પહેલા મેવાસના બાળકોને ભણવા માટે ડભોઈ તથા ચાણોદ સુધી જવું પડતું, જેથી ઘણા વર્ષોથી મેવાસના ગામ લોકોની માંગ હતી કે તેઓના બાળકો માટે સરકારી માધ્યમિક શાળા શરૂ કરવામાં આવે. જે માંગણીને ધ્યાનમાં રાખી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ સરકારમાં રજૂઆત કરતા ગુજરાત સરકાર દ્વારા ચાલુ વર્ષથી સરકારી માધ્યમિક શાળાની મંજૂરી આપવામાં આવી હતી. જે સંદર્ભે આજરોજ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરી ધોરણ 9ના વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવ્યો. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા સાથે ડભોઈ પાલિકા પ્રમુખ બિરેન શાહ, ચાણોદ જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, શિક્ષણ વિભાગના અધિકારીઓ, શાળાના આચાર્ય, શિક્ષકો, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર વશિષ્ઠ ભટ્ટ, Shinor Samachar, ડભોઈ.
ડભોઈ તાલુકાના મેવાસ પટ્ટામાં એક પણ માધ્યમિક શાળા નહીં હોવાથી અહીંના ગામોના બાળકોને ડભોઈ અને ચાણોદ સુધી અભ્યાસ માટે જવું પડતું હતું. સરકારે જે હમણાં 162 જેટલી શાળાઓને મંજૂરીઓ આપી, વડોદરા જિલ્લામાં 4 માધ્યમિક શાળાને મંજૂરી આપી, એમાંની એક ડભોઈ તાલુકાની અકોટી, આજે એનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજથી શાળામાં બાળકો ધોરણ 9માં અભ્યાસ કરતા થવાના છે. આવતા વખતે 10મું ધોરણ પણ અહીંયા ચાલુ કરવામાં આવશે અને અહીંયા 12 ધોરણ સુધી વિદ્યાર્થીઓને ભણવાનું મળે એવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવશે. જ્યારે હું 2017માં ઇલેક્શન લડવા આવ્યો ત્યારથી અહીંના લોકોની આ એક જ માંગણી હતી કે અમને માધ્યમિક શાળા આપો, જેથી અમારા બાળકોને અભ્યાસ અર્થે બહાર ના જવું પડે. આજે એમની લાગણીને માંગણી પૂરી થઈ છે. હું એમના પ્રતિનિધિ તરીકે સરકારનો પણ આભાર માનું છું અને અકોટી અને આજુબાજુના ગામોના તમામ નાગરિકોને અભિનંદન પણ પાઠવું છું.